ગુજરાતમાં છેલ્લા 2 વર્ષથી tet ટાટના ઉમેદવારો પોતાની કાયમી ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે આ આંદોલનને શાંત કરવા માટે સરકારે આ ઉમેદવારોને કાયમી ભરતીની લોલીપોપ આપી હતી, જેમાં 24,700 ભરતી કરવાની સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી હતી. જે અંગે ભરતી માટે અલગ અલગ કેટેગરીમાં શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર પણ બહાર પાડ્યું હતું, પરંતુ તે કેલેન્ડર પ્રમાણે હજી સુધી ભરતીના કોઈ ઓર્ડર આપવામાં આવ્યા નથી અને એટલા માટે જ આજે ફરી એકવાર ગાંધીનગરને બાનમાં લેવા માટે tet ટાટ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા. શું છે આખી બાબત, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. એક તરફ આજે tet ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગરમાં આંદોલન શરૂ કર્યું છે, ત્યારે બીજી તરફ સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાત રાજ્યના વીસીઈ કર્મચારીઓએ ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધાવ્યો હતો. વીસી કર્મચારીઓ છેલ્લા 8 વર્ષથી વિવિધ માંગણીઓ કરી રહ્યા છે. તેઓ કમિશન પ્રથા બંધ કરવા, નિયમિત પગાર ધોરણ લાગુ કરવા, લઘુત્તમ વેતન ધારો અમલમાં મૂકવો અને ઈ ગ્રામ પોલિસીમાં ફેરફાર કરવા સહિતની માંગ કરી રહ્યા છે. પરંતુ સરકારે આપેલી બાંહેધરી પૂર્ણ ના થતા વીસીઈ આંદોલનના માર્ગે ચાલ્યા છે. ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર્સ છેલ્લા ઘણા સમયથી કમિશન પ્રથા બંધ કરવાની પણ માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ tet ટાટ પાસ ઉમેદવારો પણ આજે ગાંધીનગર ખાતે આંદોલન કરવા પહોંચ્યા હતા અને તેમની માંગણી સાથે આવેદન પત્ર આપવા માટે જવાના હતા, પરંતુ તે પહેલા જ ગાંધીનગર પોલીસે તમામ ઉમેદવારોની અટકાયત કરી હતી. જે પ્રમાણેના દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો, આ બિલકુલ અસમંજસમાં ના મુકાતા એ કોઈ આતંકવાદીઓ નથી, પરંતુ tet ટાટ પાસ ઉમેદવારો છે. ખાલી પોતાની માંગણીઓ સાથે આવેદનપત્ર આપવા જતા હતા અને આ વાતને ધ્યાનમાં રાખીને પોલીસ કાફલો ગાંધીનગરમાં ખડકી દેવામાં આવ્યો. tet ટાટ પાસ ઉમેદવારોની ટીંગાટોળી કરીને એ લોકોની અટકાયત કરવામાં આવી. શું છે આખી ઘટના, વિગતે સાંભળીએ.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા 2 વર્ષથી અમે ગુજરાત સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ 1000 કરતા વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા. અમારી મુખ્ય માંગ 6 હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે 1 થી 8નું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે 9 થી 12માં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, 5700 જેટલા જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્ય, એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે 22/11/2023ના 2024ના રોજ જે 2750નો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો એ ચાલુ વિદ્યા સહાયક 13,852માં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને 1થી 5ની અંદર 31/5/2025ની સ્થિતિએ 22,000 શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર 5,000ની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે 2 વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલા નિમણૂક પત્ર તમામ 24,700 ને એનાયત કરવામાં આવે. મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ અરજ છે કે અમારી આ માંગને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહીએ છીએ કે અમારી માંગણી સ્વીકારવામાં આવે.
1થી 12ના શિક્ષકોની ભરતી કરાવવા માટે. અને ખાસ મુદ્દો છે મારો કચ્છનો, કે કચ્છમાં હજારો શિક્ષકોની ઘટ છે અને છેલ્લા 15 વર્ષથી આ ઘટ કાયમ રહી છે. આ ઘટને પૂરી કરવા માટે 1થી માંડી અને 12ના તમામ આ શિક્ષકોની ઘટ જે ભરવાની છે. અને આજે અહીંયા કને ગાંધીનગર જે લોકો આવતા હોય તો મોટી સંખ્યામાં હાજરી આપો અને બધા સાથે રહીને ટુકડે ટુકડે કોઈ આંદોલન કરતા નહીં. આજે અહીંયા કને બજેટ સત્ર ચાલુ છે વિધાનસભામાં, તો દરેક ધારાસભ્ય અહીંયા આગળ છે, જેમની જવાબદારી છે શિક્ષકોની ભરતી કરવાની, જેમની જવાબદારી છે આ બાળકોનું ભવિષ્ય બગડે નહીં અને બાળકોના ભવિષ્યને સુધારવાની, એમને રજૂઆત કરવાની છે. માટે બધા લોકોને ખાસ વિનંતી છે કે હું કચ્છથી અહીંયા કને આવ્યો છું કચ્છના મુદ્દાને લઈને, તો ગુજરાતના જે જે આ શિક્ષક ભરતી માટે આવ્યા છે તો તમામ લોકોને વિનંતી છે કે એક જગ્યા ઉપર એક મેસેજ આવે ત્યારે દરેક લોકો એક સાથે રહી અને આ એક મોટો આંદોલન કરવાનો છે. અને આ આંદોલનના પડઘા જ્યારે વેકેશન પડે અને વેકેશન શરૂ થાય ત્યારે શિક્ષકોની ભરતી કમ્પ્લીટ થઈ જાય અને જે પણ ઘટ કચ્છમાં છે એ તમામે તમામ ઘટને તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે. માટે વધારેમાં વધારે સંખ્યામાં આવો અને એક સાથે 1થી 12ના તમામ ઉમેદવારો સાથે રહીને આંદોલન કરો એવી આપ સૌને વિનંતી.
ટૂંકમાં વાત એવી છે કે સરકારે ભરતી જાહેર કર્યા બાદ કાચબાની ગતિએ ભરતીનું કામ ચાલુ કર્યું. ભરતી જાહેર થયા બાદ આટલા બધા વાયદા કર્યા પણ એક પણ વાયદો પૂરો નથી કર્યો. ત્યારે હવે ઉમેદવારોની પણ ધીરજ અને સહનશક્તિ ખૂટી છે. ત્યારે ઉમેદવારો માંગણીઓ અને ભરતીમાં ઝડપથી કાર્યવાહી સરકાર કરે, તેની રજૂઆત ઉગ્ર રીતે કરે, તે બિલકુલ સમજી શકાય તેવી બાબત છે. જોઈએ છીએ સરકાર આગળ આ બાબતે શું પગલાં લે છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.